ઇન્ફિનાઇટ સ્માઇલ ફાઉન્ડેશને માટીના કુંડાના વિતરણ માટે Gujarat University Police Station Kellogg's School સાથે ભાગીદારી કરી. Infinite Smile Foundation Gujarat University Police Station અને કેલોગ્સ ઓલિવ ઇન્ટરનેશનલ સ્કૂલના સહયોગથી ટકાઉ જીવન અને સામુદાયિક જોડાણને પ્રોત્સાહન આપવાના હેતુથી માટીના કુંડા વિતરણ શિબિરનું આયોજન કરવા તૈયાર છે. આ કાર્યક્રમ તારીખ ચૌદ એપ્રિલ રવિવારના રોજ યોજાશે. આ પહેલ ચાર હજાર માટીના વાસણોનું વિતરણ કરશે, જેમાં પર્યાવરણને અનુકૂળ વિકલ્પો અને પરંપરાગત પ્રથાઓના મહત્વ પર ભાર મૂકવામાં આવશે. કેલોગ્સ ઓલિવ ઇન્ટરનેશનલ સ્કૂલના બાળકો યુવા પેઢીમાં સામાજિક જવાબદારીની ભાવના અને પર્યાવરણીય સભાનતા કેળવતા વિતરણ પ્રક્રિયામાં સક્રિયપણે ભાગ લેશે. ઇન્ફિનાઇટ સ્માઇલ ફાઉન્ડેશનના પ્રેસિડેન્ટ પૂર્વા શાહે જણાવ્યું હતું કે ઇન્ફિનાઇટ સ્માઇલ ફાઉન્ડેશનમાં અમે મોટો ફરક લાવવા માટે નાની ક્રિયાઓની શક્તિમાં વિશ્વાસ રાખીએ છીએ. અહેવાલ અશ્વિન લિંબાસિયા.
Purva Shah, founder president, Infinite Smiles Foundation. અમે આ વખતે આ કાળઝાળ ગરમીની અંદર જે અબોલા જીવ છે, જે બોલી નથી શકતા કે જેમને બી પાણીની જરૂર છે, તો એમની માટે થઈને હું ઇન્ફાઇનાઇટ સ્માઇલ્સ ફાઉન્ડેશન અને કેલોરેક્સ ઓલિવ ઇન્ટરનેશનલ સ્કૂલ અમદાવાદ અને ગુજરાત યુનિવર્સિટી પોલીસ સ્ટેશન ભેગા થઈ અને એક અર્ધન પોટનું ડિસ્ટ્રીબ્યુશન કરવાના છે, જેની અંતર્ગત ચાર હજારથી બી વધુ કુંડા અમે રવિવારના રોજ ચૌદ તારીખે ડિસ્ટ્રીબ્યુટ કરવાના છે. જે બી પબ્લિક રોડ ઉપર આવતી જતી હશે એને અમે ફ્રીમાં આપવાના છે અને સાથે સાથે એક સોશિયલ મેસેજ બી આપવાના છે કે જ્યારે બી એ લોકો પાણી ભરે તો સાથે એક ચમચી અંદર મીઠું નાખે, તેથી કરીને કે એ પક્ષીઓને રોજે પાણી ના મળે તો એ લોકોનું બોડી ડિહાઇડ્રેટ ના થાય. આની અંદર પોલીસવાળા બી અમને સાથ આપવાના છે. P I madam, Gujarat University Police Station બી અમને સાથ આપવાના છે. D C P madam zone one doctor Lavina Sinha ma'am બી અમને સાથ આપવાના છે. આ વસ્તુ અમે છેલ્લા ત્રણ વર્ષથી કરી રહ્યા છે. આ વર્ષે અમારા માટે એટલું સ્પેશિયલ છે, કારણ કે કેલોરેક્સ ઓલિવ ઇન્ટરનેશનલ સ્કૂલ અમદાવાદ અમારી સાથે જોડાઈ રહ્યા છે અને જેની અંતર્ગત એટ ટુ ટ્વેલ્થ સ્ટાન્ડર્ડના સ્ટુડન્ટ્સ, સ્કૂલમાં ભણતા છોકરાઓ બી અમારી સાથે આ એક્ટિવિટીમાં સાથ આપવાના છે. ચૌદમી તારીખ એપ્રિલે સન્ડે બી અમારી જોડે એઝ અ એક્ટિવિટીમાં સર્વ કરવા આવવાના છે. તો તેથી કરીને પબ્લિકની અંદર એક અવેરનેસ આવશે અને યંગસ્ટર્સની અંદર એક અવેરનેસ આવશે કે if students આવું ડિસ્ટ્રીબ્યુશનનું કામ કરી શકે અને આવી સોશિયલ વર્ક કરી શકે તો અમે બી કેમ ના.
હું અંકુર ઉપાધ્યાય, હેડ ઓફ સ્કૂલ, કેલોરેક્સ ઓલિવ ઇન્ટરનેશનલ સ્કૂલ. મને ખૂબ ગર્વ થાય છે કે મારા સ્ટુડન્ટ્સ એમવાયપી અને ડીપીના ભેગા થઈને કેશ અને સર્વિસ એક્ટિવિટી અંતર્ગત ખૂબ મહેનતથી ફંડ રેઝ કર્યું છે અર્ધન પોટ્સ બાય કરવા માટે, જે પક્ષીઓને પાણી પીવડાવવા માટે આ કાળઝાળ ઉનાળામાં ખૂબ મદદરૂપ થશે. સિમ્પથી, કમ્પેશન અને એમ્પથી, આ ત્રણેયનો સમન્વય એટલે એસડીજી ગોલ્સ, જેની સાથે અમારી સ્કૂલ અલાઇન છે અને એ થકી અમે પશુ પક્ષીઓ, વન્ય પ્રાણીઓ અને એન્વાયરમેન્ટ માટે જે કરી શકીએ તે કરવા તત્પર છે.